ભાવનગરનો એ સૌથી ચર્ચિત કિસ્સો, જેમાં એક બાજુ suspended police constable Naina Baraiya છે તો બીજી બાજુ DYSP રીમા ઝાલા છે, જેમાં આ બંને પોલીસ કર્મીઓ વચ્ચે જે છે તે જબરજસ્ત આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી ફરીથી આ કેસ ચર્ચામાં આવ્યો હતો. થોડા સમય પહેલાં પણ પોલીસ કોન્સ્ટેબલ એવા naina baraiya જે છે તે ચર્ચામાં આવ્યા હતા અને ફરીથી તેમનું નામ જે છે તે બહાર આવ્યું છે, જેમાં તાજેતરમાં જ તેમનું એક પ્રેમ પ્રકરણ ખુલ્યું, જેમાં તેમના પ્રેમીના પત્ની દ્વારા અનેક ખુલાસા naina baraiyaને લઈને કરવામાં આવ્યા છે કે જે રીતે મારા પતિની સાથે તેઓ રહી રહ્યા છે, મને ધમકી આપી રહ્યા છે કે મારો પ્રેમી છે, અને તે રીતના અનેક ખુલાસા જે છે તે પ્રેમીની પત્ની દ્વારા કરવામાં આવ્યા. અને બીજી બાજુ naina baraiya જે છે તે DYSP રીમા ઝાલા ઉપર આરોપ લગાવી રહ્યા છે કે જે રીતે રીમા ઝાલાએ મારા ઉપર પાંચ ખોટા કેસ કરી નાખ્યા છે, તેને લઈને હવે હું જીવન ટૂંકાવા જઈ રહ્યું છું, મારી પાસે અન્ય કોઈ પણ વિકલ્પ નથી. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં અને હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે. જે રીતે હાલમાં એ બે પોલીસ કર્મીઓ, એક બાજુ જે naina baraiya અને બીજી બાજુ રીમા ઝાલાની જે હાલ ચારે બાજુ ચર્ચાઓ જોવા મળી રહી છે, દરેક મીડિયા ચેનલ્સમાં તેમનો એક કિસ્સો જોવા મળી રહ્યો છે. જે રીતે naina baraiyaએ જે છે તે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો, હાલમાં તેઓ હોસ્પિટલમાં દાખલ છે. અને બીજી બાજુ રીમા ઝાલા દ્વારા પહેલાં એવું જણાવવામાં આવ્યું છે કે naina baraiyaએ બુટલેગરને છાવરવાનો પ્રયાસ કર્યો હતો અને તેમના ઘરેથી બિયરની બોટલો પણ મળી આવી છે, ખાલી ગ્લાસ પણ મળી આવ્યા છે, તે રીતના આરોપો જે છે તે લાગી રહ્યા છે. અને તે વચ્ચે જ naina baraiya દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
રીતે પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે. એક આ એટ્રોસિટીની મદદગારીમાં, પ્રોહિબિશનમાં પ્રોહિબિશનમાં મતલબ મારા કબજામાંથી મળ્યો જ નથી. વિડીયોગ્રાફીમાં તો મને બતાવે, અને જો મળ્યો હોય ને હાલ તો મારી હું એક હતી તો પછી પાર્થને ઉષાના નામ અંદર શું કામ નાખવામાં આવ્યા? માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્રમાં અમને આ ભોગ બનાવવામાં આવ્યા છે. અને પછી ફરજ રૂકાવટમાં તો મેં પ્લાઝો પહેર્યો હતો, સાહેબને એક મારે એટલું ન કહી શકાય કે ભાઈ હું પ્લાઝો પહેરી પહેર્યો છે, હું તો કપડાં ચેન્જ કરીને પાંચ જ મિનિટમાં નીચે આવી ગઈ હતી, છતાં મારી ઉપર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવ્યો. સીમ એની ભૂલના કારણે રહી ગયું હતું મારી બેગમાં. હું મુંબઈથી આવતી હતી, પણ મેં કોઈ બિન અધિકૃત ઉપયોગ પણ નહોતો કર્યો, છતાં પણ ચોથો ગુનો મારી માથે એ દાખલ કરવામાં આવ્યો. અને પાંચમો ગુનો આ કે જે જેને મતલબ અત્યારે જે મારી ઉપર ફરિયાદ કરી છે કુંદને, એને ત્રીસ બારે, એની પહેલાંની એક તારીખ છે, એને વોરંટ બજાવે છે, એને હાજર રહેવાનું કહે છે કે તમે તમે મહુવા ખાતે કે નિવેદન લખાવવા આવજો અને પછી મારી પર ગુનો નોંધાય છે. આવા તો કેટલાય માણસો છે જેના મારી પાસે પ્રૂફ છે કે મારે થોડો ઘણો અણબનાવ હોય એ માણસોને બોલાવે છે કે તમને એસપી સાહેબની, આઈજી સાહેબની તમામ મદદ મળી રહેશે, તમે આની સામે ગુના નોંધો. એનું મકસદ એ જ હતું કે આને છે ને પાસા કરી નાખીએ અને આને પછી પાસા થાય ને પછી મતલબ પોલીસમાં નોકરી કરતા હોય એટલે પછી ડિસમિસની માંગ કરીએ. આ મારી જિંદગી એટલી હદે બરબાદ કરવા માંગે છે કે એની વાત જવા દો. પછી બીજું કે મેં મને મુંબઈથી ધરપકડ મારી લીગલી ધરપકડ જ નહોતી કરી, મારું અપહરણ કરવામાં આવ્યું છે. મહિલા પોલીસ કર્મચારી વગર ધરપકડ કરવામાં આવી છે, નંબર પ્લેટ વગરની ગાડીમાં ધરપકડ કરવામાં આવી છે, અંધારામાં ધરપકડ કરવામાં આવી છે, મને વોશરૂમ સુધી જવા દેવામાં નથી. મેં એને કીધું, મેં સાહેબ, મેં કીધું હું આ હું આતંકવાદી નથી, હું કોઈ ટેરરિસ્ટ નથી, મને વોશરૂમ તો જવા દો એટલીસ્ટ. પણ મને મારી કોઈ કોઈ મારી વસ્તુ કોઈ ક્યાંય સાંભળવામાં નથી આવી કે ઉપરથી હુકમ છે કે તમને કે ક્યાંય જવા દેવામાં નહીં આવે. પછી તો મેં એમ કીધું, મેં કીધું સાહેબ, મેં કીધું વોશરૂમમાં મેં ફોન તો કરવા નથી દીધો, મારા ઘરે જાણ કરવા નથી દીધી, તો મને ખાલી તમે આટલું તો મને વોશરૂમ તો જવા દો. મેં કીધું એ તો મેં કીધું આતંકવાદી હોય ને એને મેં કીધું આવી સુવિધા તો મળે, મેં કીધું એમ આ તો મેં કીધું કુદરતી વસ્તુ છે. ત્યારે તો પછી એ જેબલિયા સાહેબ, પીઆઈ જેબલિયા સાહેબ છે, એ ટોયલેટ ચેક કરવા જાય છે મારું અને પછી મને અંદર એમાં જવા દે છે. અને પછી મેં કીધું, મેં કીધું સાહેબ, મેં તમે મેં કીધું જે આ રીતે કર્યું છે ને હવે હું કોર્ટમાં કહીશ કે મને આ રીતે મારી ધરપકડ કરી છે, એટલે મેં ફરિયાદ દાખલ કરી દીધી. પછી પાર્થે તે મતલબ ફરિયાદ દાખલ કરી હતી કોર્ટમાં, સાહેબ સમક્ષ, જજ સાહેબ સમક્ષ કીધું હતું કે મને રીમા ઝાલાએ ખોટી રીતે ગોંધી રાખીને મને માર માર્યો છે, મને ચાર ચાર વાર નિવેદન દીધું, મતલબ નિવેદન માટે બોલાવ્યો છે અને ચાર ચાર દિવસે મને આજે રજૂ કર્યો છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારે રીમા ઝાલાએ બહાર આવીને એ ચૌદ તારીખે પાર્થને જેલ એન્ટ્રી થઈ ત્યારે પંદર તારીખે પાર્થે એ મતલબ એને ધમકી આપી બહાર નીકળીને કે તારી જિંદગી બરબાદ કરી દઈશ, તને ક્યાંય નોકરીમાં નહીં રહેવા દઉં, એમ તારું કેરિયર તો હજી શરૂ થાય છે, તને નોકરીમાં નહીં રહેવા દઉં. એટલે પંદર તારીખે પાર્થે એ ફરિયાદ પાછી ખેંચી લીધી. મારી માંગ એટલી છે કે અમને ખોટી રીતે ગુનામાં ફસાવ્યા છે.